કાલોલની વૈભવલક્ષ્મી અને શિવશક્તિ સોસાયટીમાં ગંદકીને લીધે નગરજનો પરેશાન, વારંવાર વીજળી જતી રહી હોવાની પણ ફરિયાદો. આ તબક્કે સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરવામાં આવ્યો.
અહીં શિવશક્તિ સોસાયટી બોરુ ટર્નિંગમાં આવેલી છે અને વૈભવલક્ષ્મી બંને સોસાયટી છે. થોડો પણ વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે. નાના છોકરાને સ્કૂલે જવાની તકલીફ પડે છે. અ, પછી મહિલાઓને આવવા જવાનું ને અમારે કામ પર જવું હોય તો કપડાં પહેરીને જઈએ, બગડે છે. આવું બધું બહુ જ સમસ્યા છે. લાઇટ અવારનવાર અ, જાય છે. ઘણીવાર નગરપાલિકામાં રજૂઆત કરી પણ એ અ, કશું ધ્યાન લેતા નથી.
ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય.
અને તકલીફ થાય પંખાઓ અને ના- નાના છોકરાઓ હોય છે, ગરમીમાં હેરાન થાય, રડે.
થાંભલાની લાઇટો. થાંભલાની લાઇટો દસ દસ દિવસે ઉડી જાય.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કોઈ સોલ્યુશન નીકળતું નથી. ટેમ્પરરી કંઈ કામ કરીને એ કરીએ છે, સંતોષકારક જવાબ એવો કોઈ અમને કંઈ પરમેનન્ટ સોલ્યુશન કરી આપે એ બી અમે.
લાઇટ સાર સાર જતી હોય છે.
શું નામ આપનું?
મારું નામ પિયુષ કુમાર પરમાર.